મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર પોલિટેકનિક કોલેજ પાસે આવેલી સફલ હોસ્પિટલ પાસે આજે એક મહિલા હોસ્પિટલમાં પૈસા જમા કરાવવા માટે આવ્યા હતા, ત્યારે તેમના પર્સમાંથી 12 વાગે અજાણ્યા શખ્સે 30,000 રૂપિયા સેરવી લીધા હતા. એટલે આ બાબતે ઉહાપોહ થતાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા આ ઈસમ શંકાસ્પદ હાલતમાં જણાયો હતો. ત્યારે વ્હાઇટ લાઇન સિક્યુરિટીના માલિક ધનરાજસિંહ ઝાલાએ આ ઈસમને ગાંભોઈ પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેને ફરી સફલ હોસ્પિટલ લાવી તેના પાસેથી પૈસા રિકવર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ઈસમને બાદમાં પોલીસ હવાલે કરવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
ઓકે.
મારું નામ ધનરાજસિંહ ઝાલા, white line security service. Shivam orbit કોમ્પ્લેક્સમાંથી phone આવેલ ભાવિકભાઈ રાવળનો મારા પર, મારા મેનેજર છે, આપણા કોમ્પ્લેક્સમાં ચોરી થઈ છે. એમને કેમેરામાં ચેક કરી મારા ભાઈ મનીષ એક આવે છે, મનીષ બારોટ ડેનાથી, એ ભાઈએ મને કીધું કે આ માણસ ગોગોઈ વાવડીનો છે પ્રવીણ. તાત્કાલિક હું અહીંયા આવીને કેમેરાના આધારે મેં એને ચેક કરી, ઉપર જઈને જે પૈસા ભરવા માટે આવેલા એમના પર્સમાંથી 30,000 રૂપિયા પેલા માણસે બહાર આવીને ફટાફટ ચોરી કરીને નીકળી ગઈ. કેમેરાના આધારે મને ખબર પડતા ગોગોઈ વાવડીનો છે. હું તાત્કાલિક ગાડી એના પાછળ દોડાવીને ગોગોઈ ચોકડીથી રિક્ષામાંથી પકડીને પૈસા એના અહીંયા ગાડી લાવીને કબૂલાઈને એ પાર્ટીના હાથમાં પૈસા આપીને માણસ પોલીસના હાથમાં સુપ્રત કર્યો છે.
શું નામ તમારું?
Dhanrajsinh Jhala, White Lion Security Service.